આ તાંદલજા તહુરા પાર્ક ગાર્ડન એકમાત્ર આખા વિસ્તારનું ગાર્ડન, 5 ટીપી વચ્ચે, 6 ટીપી થઈ ગઈ હવે તો, 6 ટીપી વચ્ચેનું એક ગાર્ડન. આ ગાર્ડનની અંદર રોજનું 1500થી 2000 લોકો રોજનું મુવમેન્ટ છે, આવવા જવાનું, ફરવા રમવાનું બાળકોનું ને એ બધું. આ ગાર્ડનની અંદર તમે સૌથી પ્રથમ તો જુઓ કે ઇન્સ્ટ્રુમેન્ટ રમવા રમતગમતના સાધનો કેટલા. તો નાના બાળકો માટે 1, 2, 3 ને 4, 4 આઈટમ, એક ઝૂલો, એક ચકરડી અને એક પેલું જીગ અપ્સ એન્ડ ડાઉનવાળું અને આ લસણપટ્ટી. આ લસણપટ્ટીમાં તમે મારી પાછળ આ જે યલો કલરની લસણપટ્ટી જૂની જુઓ છો, એ લસણપટ્ટી 6 મહિના પહેલાં અહીંયા લાગેલી હતી. એમાં કાણું હતું અને એ જ્યારે લસણપટ્ટી પરથી બાળકો સરકતા હતા 6-7 મહિના પહેલાં, ત્યારે એ લસણપટ્ટીના કાણાને લીધે બાળકોની સ્કિન છોલાઈ જતી હતી એવી કમ્પ્લેન હતી. એટલે આપણે એ લસણપટ્ટી ચેન્જ કરાવી, એટલે આ લોકો નવી લસણપટ્ટી રાખી ગયા. જ્યારે નવી લસણપટ્ટી નાખ્યા 6-8 મહિના પહેલાં, 6 મહિના પહેલાં નાખી છે, એ લસણપટ્ટીમાં પણ પહેલેથી જ કંઈક નાનું કાણું હતું, પણ ત્યારે માઇનોર કાણું હતું, જેમ વપરાતું ગયું તેમ એ કાણું મોટું થતું ગયું. શુક્રવારના દિવસે જ્યારે બાળક લસણપટ્ટી ખાતો હતો, એ લસણપટ્ટી ખાતા એ બાળકની આંગળી એ લસણપટ્ટીના કાણામાં ફસાઈ ગઈ અને ફસાઈને કપાઈને છૂટી જ પડી ગઈ. આ લસણપટ્ટીના એના પેરેન્ટ્સે તરત જોયું કે ભાઈ એકદમ બ્લીડિંગ ચાલુ છે, એટલે એમને ખબર પડી કે ભાઈ આ પગની આંગળી કપાઈ ગઈ છે. એટલે કેટલી ઘોર બેદરકારી, જે અધિકારીની અહીંયા જવાબદારી છે કે એણે આ તમામ સાધનો વ્યવસ્થિત મેન્ટેન કરવા અને મેન્ટેન કરવાની જવાબદારી છે, અધિકારીએ કામ જ ના કર્યું. એને 4 મહિના પહેલાં આ લસણપટ્ટીમાં કાણું છે ને તમે આવી જ લસણપટ્ટી લાવી એ અંગે રજૂઆત કરી હતી, તો કે અત્યારે તમે રાખો, પછી અમે ચેન્જ કરી જઈશું થોડાક ટાઈમમાં. એ ચેન્જ ના કરીને અલ્ટિમેટલી આ પરિસ્થિતિઓનો સામનો કરવાનો વારો આવ્યો. આ બાબતે કોઈ પણ સંસાધન અહીંયા આગળ બગડે છે ને તે બાબતે બી ગૌરવ પંચાલ કરીને છે ગાર્ડન શાખાનો, એને વારંવાર કમ્પ્લેન કરીએ, એક એક કમ્પ્લેન સોલ્વ થતાં 6-6 મહિના, 4-4 મહિના લાગે છે અને એનું જ આ બેદરકારીનું જ પરિણામ છે. અને એના કારણે આજે એક બાળક હવે પગ એને એક પ્રકારની આપણે એવું કહી શકીએ ડિસેબિલિટી આવી ગઈ છે એની બોડીમાં. હવે એ બાળક દોડશે તો દોડવામાં બેલેન્સ નહીં થાય. એ બાળકને જ્યારે ચપ્પલ પહેરવા જશે, સ્લીપર નહીં પહેરાય. તો આ એક મેન્ટલ એક તો મેન્ટલ એના ઉપર એક પ્રેશર ઊભું થશે, એક મેન્ટલ એને લોસ થયો છે, કારણ કે હર વખતે એને એક ફિલિંગ જ આવશે આ બધી વસ્તુઓની. અને આ disability every second and minutes એની લાઈફ સાથે જોડાઈ કે જ્યાં સુધી જીવશે ત્યાં સુધી. અને સાથે સાથે એક તો એ પોતે ડિસેબલ થઈ ગયો અને પાછું એની મેન્ટલ એ એના બોડીને અને એની કારણે ખૂબ માનસિક અસર થઈ આટલા નાના બાળક ઉપર. એટલે અમારી કોર્પોરેશનને માંગણી છે કે આ બાળક માટે કોમ્પેન્સેશન આપવામાં આવે અને જે અધિકારીઓની આ લાપરવાહીના કારણે બનાવ બન્યો છે એમના વિરુદ્ધ કાયદેસરના પગલાં ભરવામાં આવે.